નમસ્કાર, સરદાર સંદેશ ન્યૂઝમાં ગુજરાતના તમામ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. હાઈવે વિભાગની મનમાનીના કારણે સોનગઢથી નાના સુરકાનો હાઈવે માર્ગ ખાડાઓની હારમાળાથી ભરાઈ ગયો છે, પરંતુ હજી સુધી નેશનલ હાઈવે વિભાગનું તંત્ર જાગ્યું નથી. કામ નહીં કરવાની ઈચ્છાશક્તિ ધરાવતા અધિકારીઓ નેતા કે ડીએમને પણ ગાંઠતા નથી, જેના કારણે વાહન ચાલકો મોતના ખાડામાંથી પસાર થવા માટે મજબૂર બને છે. સિહોરથી પાલડી નાના સુરકા સુધીનો હાઈવે માર્ગ વરસાદના કારણે તૂટી ગયો છે. આ રોડ પરથી હજારો વાહન ચાલકોને અને ઇમરજન્સી વાહનોને પણ હાઈવે રોડમાં પડેલા ખાડાને કારણે પોતાના વાહનોની ગતિ રોકવી પડે છે અને ભારે મુશ્કેલી સાથે ખાડામાંથી પસાર થવું પડે છે. આ પરિસ્થિતિ છેલ્લા બે વર્ષથી વિકટ બની છે, જેનું નિરાકરણ લાવવા માટે ભાવનગરનું નેશનલ હાઈવે વિભાગ નિષ્ફળ ગયું છે. નબળી માનસિકતા ધરાવતા ભાવનગર નેશનલ હાઈવેના અધિકારીઓ માત્ર એસી ઓફિસમાં બેસીને મલાઈ ખાવામાં જ રસ હોય તેવું લાગી રહ્યું છે. ઠેર ઠેર અનેક જગ્યાએ આ રોડ પર એક એક ફૂટ ઊંડા ખાડા પડી ગયા છે. સૌથી ખરાબ પરિસ્થિતિ સોનગઢથી પાલડી નાના સુરકા પાસે બની છે, જ્યાંથી પસાર થવું એટલે પોતાના વાહનોને નુકસાની પહોંચાડીને નીકળવું ફરજિયાત બન્યું છે. આ રોડ પરથી ભાજપના નેતાઓ અને મોટા ગજાના અધિકારીઓ પણ પસાર થાય છે, પરંતુ વિકાસના કામો માટે બીમાર રોડ પરથી પસાર થાય છે ત્યારે આંખ બંધ કરી દેતા હોય તેવું લાગી રહ્યું છે. રિપોર્ટર વિપુલ બલિયા, ભાવનગર.
હા.
મોટું દેખાડું આમ. મોટું ન દેખાડવાનું હોય.
રેડી.
જૈન સાધુ સાધ્વીજીનું બધું.
એક આ જનકનો લઈ લઈને હવે મારા કાકા છે.
ના ના, મારો નહીં. કાર્ય
તમારું નામ?
જિજ્ઞેશભાઈ હાલ.
જિગ્નેશભાઈ, કેટલા સમયથી આ રોડની સ્થિતિ ખરાબ છે?
આ રોડની સ્થિતિ પાંચ છેલ્લા પાંચ વર્ષથી ખરાબ છે અને વારંવાર અરજી કર્યા છતાં કોઈ અહીંયા ધ્યાન દેતું નથી અને આવીને કહીએ કે કરી નાખીએ છીએ અને ઠીકડા મારીને વયા જાય છે.
રજૂઆત કરેલી જિગ્નેશભાઈ તમે?
આ રજૂઆત ચારથી પાંચ વાર કરી.
અને આ માર્ગ ક્યાં ક્યાં જાય છે અહીંથી, આ ગામથી?
આ ગામથી આ નાના સોનગઢથી નાના સુરકા, નાના સુરકાથી પાલડી, એ પાલડીથી ઘાંઘળી, ઘાંઘળી હાઈવે લગી જાય છે ને સોનગઢથી ઘાંઘળી સુધીનો રોડ હાવ એટલે હાવ ખરાબ છે અને રજૂઆત કરીએ તો ઠીકડા મારીને વયા જાય છે, આખો રોડ બનાવતા નથી.